ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ પર સારો નફો મળશે તેવી લોભામણી લાલચ આપીને વિશ્વાસઘાત કરનાર આરોપીઓ પૈકી પતિ પત્નીને કચ્છ ખાતેથી ધરપકડ કરતી ઇકોસેલ surat શહેર પોલીસ. આ સમગ્ર મામલો વિકાસ કાકડિયા નામના વ્યક્તિ દ્વારા બહાર આવ્યો છે, જે સુરતમાં આયુર્વેદિક હર્બલ પ્રોડક્ટનો વ્યવસાય કરે છે. જયેશ પટેલ અને તેની પત્ની દીપા પટેલ સાથે વેટ લોસ અંગે વાતચીત દરમિયાન જયેશે તેમને બિટકોઇનમાં રોકાણ કરવાની સલાહ આપી હતી. તે કહેતા હતા કે બિટકોઇનમાં દર મહિને ચારથી પાંચ ટકા નફો મળે છે. શરૂઆતમાં પચાસ હજારનું રોકાણ કરવામાં આવ્યું અને નફો મળતા પરિવારનો વિશ્વાસ વધ્યો હતો. આમ ધીમે ધીમે વિકાસ કાકડિયા, તેના પરિવારજનો અને સગા સંબંધીઓએ મળીને કુલ છ કરોડ પચાસ લાખથી વધુનું રોકાણ કરી દીધું, જેમાંથી માત્ર બે કરોડ છવ્વીસ લાખ રૂપિયા જ પરત મળ્યા. બાકીનો મોટો હિસ્સો આરોપીઓએ પરત આપ્યો નહીં. વિશાળ રકમના ઘાટ પછી વિકાસ કાકડિયાએ આર્થિક ગુના નિવારણ શાખામાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તપાસ શરૂ કરતા દંપતી કચ્છમાં છુપાયેલું હોવાની માહિતી મળી હતી. surat પોલીસે કચ્છમાં રેડ પાડી આરોપી પતિ પત્નીની ધરપકડ કરી છે.
ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ દ્વારા કરવામાં આવી હતી અને બે આરોપીઓને ગાંધીધામ અંજાર એક ટીમ મોકલીને બંને આરોપી, જે મુખ્ય આરોપીઓ છે જયેશભાઈ, એમના પત્ની દીપાબેન, બંનેની ધરપકડ કરવામાં આવી છે. આરોપીના ફર્ધર રિમાન્ડ લેવાની હાલ પ્રોસિજર ચાલુ છે અને આરોપીઓએ જે અલગ અલગ આ કંપનીઓ બનાવેલી હતી એના બેંક અકાઉન્ટના સ્ટેટમેન્ટ, એની સાથે સાથે આરોપી બિટકોઇનમાં કે ક્યાંક રોકાણ કર્યું હોય તો એ બાબતે પણ હાલ તપાસ કરવામાં આવે છે. અને સાથે સાથે આરોપીના જે પણ પર્સનલ અકાઉન્ટ્સ હોય જયેશભાઈના અને દીપાબેનના, એ એમના પરિવારના સભ્યોના પર્સનલ અકાઉન્ટ્સ અને એની જે કંપની છે એની સાથેના ટ્રાન્ઝેક્શનો, એ બાબતે ડિટેલ ઇન્વેસ્ટિગેશન હાલ કરવામાં આવી રહ્યું છે અને ફરિયાદીઓ છે એમને વધુમાં વધુ જે રકમ છે એને પરત અપાવવા માટે ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ હાલ કાર્યવાહી કરી રહી છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.